છેલ્લા દસ દિવસથી ગંગા દશહેરા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેના અંતિમ દિવસે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ ડભોઈ ડી વાય એસ પી આકાશ પટેલ, પીઆઈ એસ જે વાઘેલા સહિત હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાંજે મહાઆરતીમાં જોડાયા હતા.
દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાણોદ ખાતે સાત જૂનથી દસ દિવસીય ગંગા દશહરા મહોત્સવનો ભક્તિસભર પ્રારંભ થયો હતો. આ પર્વમાં ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે સાંજના સમયે યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે દેશભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓ પધારી પુણ્ય લાભ લીધો હતો. ત્યારે રવિવારે જેઠ સુદ દસમને અંતિમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદા ગંગાજીનું પૂજન તેમજ આરતી કરી ગંગા દશેરા પર્વની ઉજવણી કરી હતી. ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષો જૂની પરંપરા મુજબ પ્રતિવર્ષ ઉજવાતો ગંગા દશહરા મહોત્સવ દસ દિવસ દરમિયાન ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાયો હતો. ત્યારે પર્વના આખરી દિવસે સાંજે છ કલાકે ભૂદેવોના વેદગાન મંત્રોચ્ચાર સાથે નર્મદાજીની મહાઆરતીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાતા વાતાવરણ ભક્તિમય બન્યો હતો.
જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા, માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને માં ગંગાની આરતી, પૂજા અર્ચના કરી છે. તમામ પર માં નર્મદાના અને માં ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરજો. સાથે સાથે જ ગુજરાતની દીવા જીવાદોરી કહેવાય માં નર્મદા, અને માં નર્મદાને આ દસ દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ પડિયા ના નાખતા, એ આપણે માટે શરમજનક કહેવાય.
ગંગા દશહરા મહોત્સવનો લાભ લેવા રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ સ્નાન, પૂજન અને આરતીનો લાભ લીધો. શનિવારે સાંજે મહોત્સવના નવમા દિવસે ચાણોદના નર્મદા કિનારે શ્રદ્ધાળુઓનો મહાસાગર છલકાયો હતો. રવિવારે ગંગા દશહરા સમિતિના વિદ્વાન ભૂદેવોની સાથે ચાણોદની સંસ્કૃત પાઠશાળાના પૂર્વ અને વર્તમાન એકસો આઠ છાત્રો પૂજન અર્ચનમાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેઓના મુખે લયબદ્ધ રીતે ષોડશોપચાર પૂજન, વેદોચ્ચાર, મંત્રોચ્ચાર અને નર્મદાષ્ટકના ગાનથી વાતાવરણ ઉર્જાન્વિત બન્યું હતું. સોળ જૂનને રવિવારના રોજ આ કલ્યાણકારી અને પાવનકારી ગંગા દશહરા.